ગ્રહોના રાજા સૂર્ય 17 ઓગસ્ટથી આવશે સિંહ રાશિમાં. 17 ઓગસ્ટ 2025થી સૂર્ય પોતાની રાશિમાં ગોચર કરી તમારી રાશિ પર કેવી કરશે અસર? મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. તો આવો ટોપિક ઉપર પાછા આવીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાની રાશિ સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 17 ઓગસ્ટ 2025ના રોજ વહેલી સવારે 1 કલાક અને 41 મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ સૂર્યને મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. સિંહ રાશિ એ સૂર્યની શાસિત રાશિ છે, એટલે કે તે પોતાની જ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની આગામી એક માસ કેવી થશે અસર. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો, તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી સૂર્ય છે અને સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તમારું પાંચમા ભાવમાં થવાનું છે. સામાન્ય રીતે પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. આવા ગોચર વિશે એવું કહેવામાં આવ્યું છે કે પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર મનને મૂંઝવણમાં મૂકે છે. શક્ય છે કે તમને પણ ક્યારેક આવું લાગતું હોય, પરંતુ તમારી રાશિમાં હોવાને કારણે જો તમે થોડું વધુ ઊંડાણપૂર્વક વિચારો છો તો તમને નકારાત્મકતા નહીં મળે. છતાં રાહુ કેતુની અસર જોતા નિષ્ણાતોની સલાહ લેવી સમજદારી ભર્યું પગલું રહેશે. બાળકો સાથે સંકલન સુધારવા માટે તમારે થોડી વધારે મહેનત કરવી પડી શકે છે. વિદ્યાર્થીઓ પણ સખત મહેનત કરે તો જ સારા પરિણામો મેળવશે. ખાવા પીવામાં સંયમ રાખવો મહત્વપૂર્ણ રહેશે, કારણ કે પેટના લગતી કેટલીક સમસ્યાઓ જોવા મળી શકે છે. ખાસ કરીને જો તમને એસિડિટીની ફરિયાદ હોય તો ખાવા પીવાના સમયમાં સંયમનું પાલન ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. સાથે સાથે અન્ય પ્રવાસો દરમિયાન પણ સાવધાની રાખવી તમારા માટે જરૂરી બની રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની.
તો વૃષભ રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં સૂર્યનું ગોચર તમારા ચોથા ભાવમાં જ થવાનું છે. ચોથા ભાવમાં સૂર્યનું ગોચર પણ સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી માનવામાં આવતું, પરંતુ એવું માનવામાં આવે છે કે તે માનસિક પીડા અને માતા સંબંધિત સમસ્યાઓ આપી શકે છે. પરંતુ પોતાની રાશિમાં જ હોવાને કારણે કોઈ માનસિક પીડા નહીં આપે, પરંતુ કોઈ બાબતોમાં થોડો તણાવ આવી શકે છે. માતાના સ્વાસ્થ્યમાં કોઈ મોટી પ્રતિકૂળતા નહીં આવે, પરંતુ એકબીજાને સમજવામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. જો તમે પરસ્પર આદર જાળવવાનો પ્રયત્ન કરો તો તે વધુ સારું રહેશે. ઘરેલું વિવાદો ટાળવાના પ્રયાસો સફળ થશે. જો તમે પ્રયાસ કરશો તો મિલકત સંબંધિત બાબતો પણ સારી દિશામાં આગળ વધશે. જો તમને પહેલેથી જ છાતી સંબંધિત કોઈ સમસ્યાઓ થઈ છે તો તમારે આ ગોચર સમયગાળા દરમિયાન સાવચેત રહેવાની જરૂરત પડશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. તો મિથુન રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં ત્રીજા ભાવના સ્વામી છે અને આ ગોચરને કારણે તે તમારા ત્રીજા ભાવમાં જ આવવાના છે. ત્રીજા ભાવમાં સૂર્યનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય પોતાની રાશિમાં જ હોય છે ત્યારે પરિણામો વધુ સારા મળી શકે છે. રાહુ કેતુના પ્રભાવનો થોડો પ્રભાવ હશે, પરંતુ એકંદરે તમે ખૂબ સારી પરિણામો મેળવી શકશો. જો તમે ક્યાંય યાત્રા પર જવા માંગતા હો તો કાળજીપૂર્વક યાત્રા કરી અને તમે તે યાત્રાથી લાભ મેળવી શકશો. સ્થાન બદલવાનો પ્રયત્ન કરી રહેલા લોકોને પણ સફળતા મળી શકે છે. સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે. તમારો આત્મવિશ્વાસ ખૂબ સારો રહેશે. પરિણામે તમે ઘણી બાબતોમાં સારા પરિણામો મેળવી શકશો. તમે તમારા સ્પર્ધકોથી આગળ નીકળી શકશો. આ ગોચર પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે ખૂબ સારા પરિણામો આપનાર પણ માનવામાં આવે છે. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 17 ઓગસ્ટથી સૂર્ય પોતાની રાશિ સિંહ રાશિમાં જ ગોચર કરી અને તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.